આજે જ ભાજપમાં સામેલ થયેલા Ambrish Der હવે શક્તિ પ્રદર્શન કરવાના છે. અમરેલીના રાજુલામાં કાલે ભાજપની welcome party, C R પાટીલની હાજરીમાં ડેર કાલે શક્તિ પ્રદર્શન કરશે. ડેર કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ, સમર્થકોને કેસરિયા કરાવશે. અમરેલી અને રાજુલાના ત્રણ હજાર કરતા વધુ લોકોને ભાજપમાં જોડવામાં આવશે. શિવરાજ વીંછિયા, પ્રભાત કોઠીવાલ કાલે ભાજપમાં જોડાશે. જિલ્લા પંચાયતના સભ્ય રાણેશ્રી લાખનોત્રા, જેડી કાછડ પણ ભાજપમાં જોડાશે. આ વિશે વધુ જાણકારી મેળવીશું અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી. જી હિરેન.
બિલકુલ, આવતીકાલે સી આર પાટીલ રાજુલા જવાના છે. રાજુલાની અંદર Ambrish Der કે જે આજે જ ભાજપમાં જોડાયા છે, કાલે પોતાનું શક્તિ પ્રદર્શન કરશે અને લગભગ ત્રણ હજાર થી પાંત્રીસો જેટલા લોકો, એવા લોકો કે જે કોંગ્રેસ સાથે સંકળાયેલા છે, કોઈ જે તે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની અંદર ચૂંટાયેલા સભ્ય છે તો કોઈ સંગઠનની અંદર કામ કરી રહ્યા છે. આ ઉપરાંત કોંગ્રેસના અસંખ્ય કાર્યકરો અને સમર્થકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે અને જે રીતના વાત સામે આવી છે એ મુજબ બહુ જ મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે, ત્યારે એ પણ ખ્યાલ આવી જશે કે અંબરીશ ડેરના જવાથી કોંગ્રેસને એ વિસ્તારની અંદર કેવડું મોટું નુકસાન છે. લોકસભાની ચૂંટણી છે અને ત્યારે Ambrish Der તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, પરંતુ આવતીકાલે પાંત્રીસો જેટલા લોકોને તે સી આર પાટીલની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડશે.
જી, આભાર હિરેન વિગતો આપવા માટે.